હેલો મિત્રો, કેમ છો? મજામાં? લીલી મકાઈની રેસીપી ઘણી બધી ખાધી હશે, પણ આજે આપણે બનાવીશું લીલી મકાઈના મંચુરિયન. બહુ જ સરસ, બહુ જ ટેસ્ટી. તમે જોઈ શકો છો, મેં દાણા કાઢીને રાખ્યા છે. એક ડોડો ફોલી નાખ્યો છે, દાણા નાખ્યા છે. બીજું શું શું નાખું છું બધું જ વિડીયો તમારા જોડે શેર કરી. પણ સૌથી પહેલાં દાણાને દરદરા પીસવાના છે. મિક્સરના જારના અંદર નાખી દઈશું, પછી આને આપણે પીસી લેશું. નાનો મિક્સરનો જાર લીધો છે. હવે આપણે મરચાં અને લસણ લીધું છે, સાથે આપણે આદુના ટુકડા લીધા છે, કેમ કે આદુ રૂસાવાળું છે એટલે આપણે એને પીસી દેવાનું છે. બંને રેડી કરી દેશું. મળીએ આગળ. સરસ પીસી અને રેડી કરી દીધી છે મકાઈ, અને સાથે આદુ મરચાં લસણ બી પીસી લીધું છે. હવે આપણે મંચુરિયન કેવી રીતે બનાવવા એ બતાવું છું તમને. મેં આવી થોડી કોબીજ લીધી છે. કોબીજના અંદર થોડું મીઠું નાખું છું. મીઠું નાખી અને આવી રીતે આપણે એને મસળી નાખીશું. કોબીજને ઝીણી ઝીણી સમાર નાખી છે. હવે આપણે જરીક એવો ફૂડ કલર નાખું છું. પીસેલીઓ આપણે કાઢી લેશું બધું મિશ્રણ. આદુ મરચાં લસણની પેસ્ટ નાખું છું 1 ચમચી, મોટી 3 ચમચી એટલો મેંદો નાખું છું, 1 ચમચી એટલો કોર્નફ્લોર નાખું છું, થોડોક એવો રેડ ચીલી સોસ 2 ચમચી મોટી. હાથથી મસળી અને મિક્સ કરી દેવાનું છે બધું. આપણે એક લોટ જેવું બાંધી લેશું. અને મંચુરિયન તો તમે ઘણી જાતના ખાધા હશે, પણ આવી રીતની ફ્રેશ લીલી મકાઈનો બહુ જ સરસ લાગે છે, ટેસ્ટી. મિશ્રણ આપણું સરસ મજાનું મિક્સ કરી અને રેડી કરી દીધું છે. બહુ લોટનો ઉપયોગ નથી કરવાનો, લીલી મકાઈનો સ્વાદ નહીં આવે. હવે આપણે આને ઢક્કણ ઢાંકી દઈશું, તેલ ગરમ કરી દઈશું. તેલ ગરમ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ રહ્યું છે. આપણે આવી રીતે થોડું થોડું મિશ્રણ લેતા જઈશું, થોડું થોડું આવી રીતના શેપ આપતા જઈશું. એકદમ ગોળ બનાવવા માટે થોડો લોટ વધારે નાખવો પડે. આપણે લોટ વધારે નથી નાખવો, એટલે આપણે આવી રીતે હાથથી જ કરી દેવાનું છે.
સરસ મજાના પિંક કલરના થઈ ગયા છે. મંચુરિયન આપણા તરાઈ અને રેડી થઈ ગયા છે. બીજા પણ હું આવી રીતે જ તરી દઈશ. કઢાઈમાંથી એક્સ્ટ્રા તેલ નીકાળી દીધું છે. ઝીણું સમારેલું લસણ નાખું છું. આદુ, મરચાં, લસણ વાટી નાખ્યું હતું એ આપણે એક ચમચી નાખીશું. પતલી સાઈઝમાં સમારેલી ડુંગળી એક નાખીશું. પતલી પતલી કટ કરી લીધેલી છે. ગાજર, લાલ મરચું અને લીલું મરચું. તમારા જોડે ગાજર ના હોય તો ચાલે, વગર ગાજરની બી સરસ લાગે. કોબીજ પતલી પતલી સમારેલી થોડી. કૂટેલા કાળા મરી અને મીઠું થોડું. 2 મિનિટ જેવું સોતે કરીશું. હવે આપણે સોસ કરીશું. 2 ચમચી રેડ ચીલી સોસ નાખું છું, અડધી ચમચી સોયા સોસ, અડધી ચમચીથી ઓછું વિનેગર નાખવાનું છે, એક સામાન્ય બે ટીપા. લીલી ડુંગળી અને ધાણા. આપણે થોડું તાસના અંદર પાણી લઈ અને હલાવી દીધું છે. 2 મિનિટ રાખીશું. આના અંદર આપણે ફૂડ કલર નથી નાખતી હું, તમારે નાખવું હોય તમે નાખી શકો છો. હવે આપણા મસ્ત મજાના સાંભળી શકો છો, મંચુરિયન રેડી છે. નાખી દઈશું.
સરસ મિક્સ કરી દઈશું. 2 મિનિટ જેવા સોફ્ટ થવા દઈશું મંચુરિયનને. 2 મિનિટ જેવું થઈ ગયું છે, મંચુરિયન સરસ સોફ્ટ થઈ ગયા છે આપણા. આપણું મંચુરિયન ડ્રાય રેડી થઈ ગયું છે. ગેસને બંધ કરું છું અને હવે આપણે એને એક કાચના બાઉલના અંદર સર્વ કરું છું. બધું જ આપણે આવી રીતે નિકાલ. મિત્રો, મેં બધું જ મંચુરિયન આવી રીતે એક બાઉલના અંદર નિકાળી દીધું છે. મારી વીડિયો મહેનત સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો અને અગાડી વધાવજો. આ મોસમના અંદર જરૂરથી બનાવીને ખાજો. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye.